નડિયાદ શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો ખેડા જિલ્લા પોલીસ વડાની કચેરી પહોંચ્યા હતા. નડિયાદ ખાતે હિન્દુ ધર્મ સેના દ્વારા મૌલાના મુફ્તી સલમાન અઝહરીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન હિન્દુ ધર્મ સેનાના આગેવાન દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી તેવા આક્ષેપો મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યા હતા. મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને આગેવાનોએ આવેદન સાથે રજૂઆત કરી હતી.
અત્યારે અમે ખેડા જિલ્લાના નડિયાદ મુકામે ખેડા જિલ્લા એસપી સાહેબ શ્રીને ફરિયાદ કરવા માટે આવ્યા હતા. ફરિયાદ અમે રાજનભાઈ ત્રિપાઠી વિરુદ્ધ કરીએ છીએ. રાજનભાઈ ત્રિપાઠીએ ગત તારીખે અને અગાઉ ભૂતકાળમાં મુસ્લિમ સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે અને મુસ્લિમ સમાજ, જે ખેડા જિલ્લાનો મુસ્લિમ સમાજ અને એમાં ખાસ કરીને નડિયાદ ગામ કે જે શાંતિ અને ભાઈચારાની ભાવનાને માને છે, તેના સામે તેમણે ખોટી રીતે યુદ્ધ ફાટી નીકળે એવા શબ્દો ઉશ્કેરીને અને મુસ્લિમ સમાજને ઉશ્કેરીને ખોટી રીતે કોમી એકલાસ જે છે એ બગડે એ બગાડવા માટેની ટિપ્પણી કરી હતી. એમના વિરુદ્ધમાં અમે ફરિયાદ કરવા માટે આવ્યા છીએ. અને ગઈકાલે રાજનભાઈ ત્રિપાઠીએ સંતરામ મંદિર સર્કલ ખાતે સલમાન મુફ્તી અઝહરીનું પૂતળું બાળ્યું હતું. એ વસ્તુમાં એ ટાઈમે એમણે એવી ટિપ્પણી કરેલી કે ભૈલા તારું કરબલા બરબલા જવા દે. રાજનભાઈ ત્રિપાઠી, કરબલાનો ઇતિહાસ તમે જોઈ લો. કરબલા માનવતાનું પ્રતીક છે, કરબલા એકતાનું ઉદાહરણ છે, કરબલા શહીદીનું ઉદાહરણ છે. એનો ઇતિહાસ આપણા ભણવાની ચોપડીઓમાં આવે છે. હજરત ઇમામ હુસેન બાબા એ કરબલાનું પ્રતીક છે. તમે કરબલા વિશે આ શબ્દો ના બોલી શકો. અને વાત રહી હજરત સલમાન મુફ્તી અઝહરીની, તો એમણે જે બી સ્ટેટમેન્ટ આપ્યો છે એના માટે એમના ઉપર ફરિયાદ થઈ છે, એમને એરેસ્ટ કરવામાં આવ્યા છે, એમના ઉપર કેસ ચાલશે, જુનાગઢમાં ચાલ જુનાગઢ કોર્ટમાં ચાલશે કે અમદાવાદ કોર્ટમાં ચાલશે. એમણે કંઈ કર્યું હશે તો ન્યાયતંત્ર એનું જે કરવાનું હશે કરશે. એના માટે આપણે જાતે રાજા બનવાની જરૂર નહીં અને આપણે જાતે જજ બનવાની જરૂર નહીં. આપણું bharat એક લોકશાહી દેશ છે અને ન્યાયતંત્ર હજુ મરી પરવારી નથી, તો આપણે એના સામે કોઈ બી સ્ટેટમેન્ટ આપી શકીએ. એ તો આપી તો આપ્યું, પણ એના સામે તમે હઝરત ઇમામ ઇમામ હુસેન બાવાની કરબલાના વિરુદ્ધમાં શબ્દો બોલો એ તદ્દન ખોટું છે. એક વસ્તુ હતી કે જ્યારે રામ મંદિરનું નિર્માણ હતું તો આખા ખેડા જિલ્લાના મુસ્લિમ સમાજે સામેથી અપીલ એવી કરવામાં આવી કે માંસ મટન મચ્છીની દુકાન બંધ કરો, પણ આખા ખેડા જિલ્લાના મુસ્લિમ સમાજે ના સંસ્થાના સરકારના તંત્ર કોઈના દાબ દબાણ વગર, કોઈના કયા વગર રાજી ખુશીથી માંસ મચ્છીની દુકાનો તો સાઈડ પર રહી, પણ પોતાની કરિયાણાની દુકાનો પણ બંધ કરી દીધી. એટલો મુસ્લિમ સમાજ ભાઈચારા અને એકતામાં માને છે. મહેરબાની કરીને હજુ બી તમને બે હાથ જોડીને હું નિવેદન કરું છું કે મુસ્લિમ સમાજ ખેડા જિલ્લાનો શાંતિપ્રિય છે, એકતા અને ભાઈચારામાં માને છે. આ હિન્દુ મુસલમાન ભાઈઓને પોતાની પબ્લિસિટી કરવા માટે ખોટી રીતે બહેકાવો નહીં અને ખોટી રીતે કોમી એકલાસને લાગણી દુભાય એવું કોઈ કામ કરશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય bharat.